નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો રેડ એલર્ટ, શાળાઓ અને કોલેજો બંધ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા છે અને ટ્રાફિક જામ થયો છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આઈએમડીએ તે આજે મુંબઈમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તે જ સમયે રાજ્યના મિત્રો વધુ વાત કરવામાં આવે તો જિલ્લાઓ જેમ કે રાયગઢ, રત્નાગીરી, સાતારા, કોલ્હાપુર અને પુણે માટે રેડ એલર્ટ જારી કર્યું છે. ભારે વરસાદની ચેતવણી વચ્ચે શાળાઓ અને કોલેજો બંધ રખાઈ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે લોકોને ઘરમાં રહેવાની સલાહ આપી છે અને ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે ટ્રેનો અને ફ્લાઇટ ડિલે થઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.